ગુજરાતભરમાં યોજાયેલી તાલુકા અને જિલ્લા પંચાયતની પેટા ચૂંટણીમાં નવસારીના ખેરગામ તથા વાંસદાની બેઠક પર કોંગ્રેસને માત આપી ભાજપે જીત મેળવી હતી. સમગ્ર ગુજરાતમાં તાલુકા અને જિલ્લા પંચાયતની પેટા ચૂંટણી યોજાઈ હતી, જેમાં નવસારી જિલ્લાની ખેરગામ અને વાંસદા તાલુકાની ચારણવાડા તાલુકા પંચાયતની બેઠક પર પેટા ચૂંટણી યોજાઈ હતી, જેમાં ભાજપે બંને બેઠક પર જીત મેળવી છે. કોંગ્રેસની પરંપરાગત બેઠકો પર ભાજપે જીત મેળવતા ફટાકડા ફોડી ઉજવણી કરી હતી. જામતા પોલીસ બંદોબસ્ત વચ્ચે યોજાયેલી મતગણતરી બાદ વિજેતા ભાજપે વિજય સરઘસ કાઢી વિજયોત્સવ મનાવ્યો હતો.
પાણી, રસ્તા, વીજળી, ઘરો અને જે જે કંઈ સુવિધા બાકી હોય તે મારે કરી આપવી પડે. હું સરકારશ્રીને રજૂઆત કરીશ. મારા પાસે આઠ મહિના છે, પણ હું આઠ મહિનામાં સરકારશ્રી પાસે સારામાં સારું કામ લાવીશ.
ઓકે, કેવી રજ કેવી કામોની અત્યારે તૈયારી છે, કેવો સપોર્ટ રહ્યો?
લોકોનો બહુ સારો સપોર્ટ થયો મને.
આટલા વર્ષો બાદ જીત મેળવી છે, શું કહેશો બાબત?
એકવાર હું હારેલો હતો સાહેબ, પણ લોકોએ મારા સ્વર્ગસ્થ શ્રી ભાઈચંદભાઈ, મારા મિત્ર, મારા મારા આગળની ચૂંટણીમાં એ જીતેલા હતા.
લોકો અવાજ નહીં.
હું એમના આમાં હારેલો હતો, પણ એમના આશીર્વાદ મારા સાથે છે આ વખતે.
ગુજરાતમાં મહાનગરપાલિકાઓ અને નગરપાલિકાઓ બાદ પેટા ચૂંટણીઓમાં પણ ભાજપે કોંગ્રેસને માત આપતા ભાજપે ફટાકડા ફોડી ઉજવણી કરી છે. Deepak Vasava, G twenty four News, Navsari.